નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. અંકલેશ્વરના યોગેશ્વર નગરમાં પ્રેમ પ્રકરણમાં ખૂની ખેલ ખેલાયો. પ્રેમિકાને પૂર્વ પ્રેમી સાથે જોઈ જતા નવા પ્રેમીએ છરા વડે બંનેની હત્યા કરી નાખી. અંકલેશ્વરના યોગેશ્વર નગરમાં પ્રેમ પ્રકરણમાં ખૂની ખેલ ખેલાયો. પ્રેમિકાને પૂર્વ પ્રેમી સાથે જોઈ જતા નવા પ્રેમીએ છરા વડે બંનેની હત્યા કરી નાખી. ઝઘડિયાના રાણીપુરાનો રોહન વસાવા અંકલેશ્વરની યુવતી સાથે ભાડાના મકાનમાં રિલેશનશીપમાં રહેતો હતો. ગઈકાલે બંને વચ્ચે બોલાચાલી થતા પ્રેમિકાએ તેને જતા રહેવા કહેતા તે રાણીપુરા તેના ઘરે જતો રહ્યો હતો અને પ્રેમિકાનો પૂર્વ પ્રેમી ગામમાં ન દેખાતા તે તેની પ્રેમિકા સાથે હશેની શંકાએ આરોપી રોહન તેની પ્રેમિકાના ઘરે છરો લઈને ગયો હતો અને અડધી રાત્રે પ્રેમિકાના ઘરે જઈ પ્રેમિકાને અવાજ કરતા તેણે દરવાજો ન ખોલતા ત્યાં છુપાઈ ગયો હતો અને ત્યારબાદ વહેલી સવારે દરવાજો ખુલતા જ ઘરમાં ઘૂસીને પૂર્વ પ્રેમી અને વચ્ચે પડેલ પ્રેમિકાને ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખી. હત્યા કર્યા બાદ રૂમ લોક કરીને પરત રાણીપુરા તેના ઘરે જતો રહ્યો હતો. સાંજે પરત અંકલેશ્વર આવી પોલીસ મથકમાં શરણાગતિ કરતા મામલો સામે આવ્યો. પોલીસે તેને પકડી પાડી તેની સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામના રોહન પ્રહલાદભાઈ વસાવા, કે જે છેલ્લા ત્રણેક મહિનાથી આંબોલી ગામના અનિતાબેન ઉર્ફે અનુબેન રાજનભાઈ વસાવા સાથે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સારંગપુર ગામના યોગેશ્વર નગર ખાતે ભાડે મકાન રાખી લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હોય અને ગઈકાલે અનિતાબેનને રોહન સાથે બોલાચાલી થતા એને ઘરેથી જતો રહેવા કહેતા રોહન પોતાના ગામમાં ગયેલ. આ દરમિયાન રોહન પોતાના જૂના મિત્ર હિતેશભાઈ સોમાભાઈ વસાવાને ગામમાં ન જોતા એને શંકા ગયેલી કે આ પોતાના લિવિનમાં રહેતી અનિતાબેનને મળવા ગયેલ હોઈ શકે. આથી એ પોતાના રાત્રે 3 વાગે સારંગપુર ખાતે રૂમ પર આવેલ અને દરવાજો ખખડાવેલ. દરવાજો ન ખોલતા સંતાઈને બહાર બેસી રહેલ અને ત્યારબાદ સવારના 5 વાગ્યામાં દરવાજો ખોલતા અંદર હિતેશ જોવા મળતા એને ગુસ્સામાં આવી હિતેશ પર અને ત્યારબાદ અનિતા પર શરીર પર છરીના આડેધડ ઘા મારેલ અને બંનેનું મોત નિપજાવેલ. ત્યારબાદ પોતે રૂમને લોક મારી પોતાના ગામ જતો રહેલ અને ત્યારબાદ પોતાને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 4:30 વાગે સાંજે સામેથી આવી અને પોતે આવા બે લોકોના મૃત્યુ નિપજાવેલ છે તેવી કબૂલાત આપી, જેના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન લાવવામાં આવેલ અને સ્થળ પર લઈ જતા પોલીસને અનિતાબેન અને હિતેશભાઈ મરણ હાલતમાં મળી આવેલ, જેના આધારે હાલમાં સુનિલભાઈ રાજનભાઈ વસાવાનાઓની ફરિયાદ દાખલ કરેલ છે અને આરોપીને અટક કરવામાં આવેલ છે. આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.